ઈડીએ કથિત લીકર કૌભાંડ મામલે આમ આદમી પાર્ટી અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ બંને વિરુદ્ધ ચાર્જશીટ દાખલ કરી છે. ઈડીએ રાઉઝ એવેન્યુ કોર્ટમાં દાખલ સપ્લિમેન્ટરી ચાર્જશીટમાં મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની સાથોસાથ હવે તેમની પાર્ટીને પણ આરોપી બનાવવામાં આવી છે. આમ આદમી પાર્ટી વિરુદ્ધ ચાર્જશીટ દાખલ થયા બાદ હવે પાર્ટીના પદાધિકારીઓની મુશ્કેલીઓ વધી શકે છે. પાર્ટીના સંયોજક હોવાને નાતે અરવિંદ કેજરીવાલની મુશ્કેલી હજુ વધી શકે છે. લોકસભા ચૂંટણીને લઈને કોંગ્રેસ નેતા અને રાજ્યસભા સાંસદ સોનિયા ગાંધીએ શુક્રવારે સત્તરમી મે રાયબરેલીમાં એક જાહેર સભાને સંબોધિત કરી હતી. આ દરમિયાન તેમણે લોકોને ભાવુક અપીલ કરી હતી. તેમણે કહ્યું હતું કે હું મારા દીકરા રાહુલ ગાંધીને તમને સોંપી રહી છું, તે તમને નિરાશ નહીં કરે. આ જાહેર સભામાં રાહુલ ગાંધી, પ્રિયંકા અને સમાજવાદી પાર્ટીના વડા અખિલેશ યાદવ પણ હાજર હતા. નોંધનીય છે કે રાહુલ ગાંધીએ કેરળની વાયનાડ બેઠક ઉપરાંત ઉત્તર પ્રદેશની રાયબરેલી બેઠકથી પણ ઉમેદવારી નોંધાવી છે.
तो भाई और बहनों, मैं आपको अपना बेटा सौंप रही हूँ, अपना बेटा सौंप रही हूँ। जैसे आपने मुझे अपना अपना माना, वैसे ही वैसे ही राहुल को अपना मान कर रखना है। ये राहुल आपको निराश नहीं करेंगे। बस इस सभा में आने के लिए मैं दिल से आप सभी को धन्यवाद देती हूँ। धन्यवाद। जय हिंद।
જામનગર તાલુકાના મોરકંડા ગામમાં એસીબીએ સફળ ટ્રેપ કરી ખેડૂત પાસે દાખલો કઢાવવા મામલે લાંચ માંગનારને ઝડપી પાડ્યો હતો. મોરકંડા ગ્રામ પંચાયતનો કોમ્પ્યુટર ઓપરેટર તરીકે કામ કરતો નવીનચંદ્ર નકુમ રૂપિયા એકસો પચાસની લાંચ લેતા રંગેહાથ ઝડપાયો હતો, જેથી લાંચિયા બાબુઓમાં પણ ભારે ફફડાટ મચી ગયો છે.
અમદાવાદના સીજી રોડ પર આવેલા પરિસીમા કોમ્પ્લેક્સમાં પહેલા માળે આજે સાંજના સમયે આગ લાગી હતી. આગ લાગવાની જાણ થતાં ફાયર બ્રિગેડની પંદર ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે રવાના કરવામાં આવી હતી. કોમ્પ્લેક્સના આર કે કુમાર ઓપ્ટિકલ્સ નામની દુકાન ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવેલી છે અને પહેલા માળે સીડી પાસે એક નાનકડી દુકાન જેવું હતું, જેમાં ચશ્માનું ગોડાઉન બનાવ્યું હતું. ચશ્માની શોપમાં આગ લાગી હતી, જેને પગલે રોડ પર લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. ફાયર બ્રિગેડે બે દિવ્યાંગ સહિત સોથી વધુ લોકોનું રેસ્ક્યુ કર્યું હતું. ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. અમદાવાદ મુંબઈ એક્સપ્રેસ વે પર વડોદરા પાસે ટેન્કર અને અન્ય અજાણ્યા વાહન વચ્ચે ગમખ્વાર અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં ટેન્કરનો ચાલક કેબિનમાં જ ફસાયો હોવાનો call Vadodara fire and emergency સેવાને મળતા તાત્કાલિક છાણી ટીપી તેર ફાયર સ્ટેશનની ટીમ ઘટના સ્થળે પહોંચી રેસ્ક્યુ હાથ ધર્યું હતું. ફાયરની ટીમે કટર વડે કેબિનના પતરા કાપી ટેન્કર ચાલકને બહાર કાઢ્યો હતો. જો કે તેનું મોત થયું હોવાનું ફાયર વિભાગે જણાવ્યું હતું. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર ચોવીસમી મેથી પાંચમી જૂન પછી હવામાનમાં પલટો આવશે. ચોમાસું વહેલું આવશે. મેના અંતમાં અને જૂનની શરૂઆતમાં અરબ સાગરમાં ચક્રવાત સર્જાશે. ત્યાર પછી સત્તરમી મે પછી બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાશે. સત્તરમીથી ચોવીસમી મે વચ્ચે આંદામાન નિકોબાર ટાપુ પર પણ ચોમાસું બેસી જશે. આ ઉપરાંત ગુજરાતમાં સાતમી મેથી દસમી જૂન સુધી જુદા જુદા ભાગોમાં ચોમાસું બેસશે, જ્યારે ચૌદમીથી અઢારમી જૂન દરમિયાન આંધી વંટોળ સાથે વરસાદ પડી શકે છે. દિલ્હી વડોદરા મુંબઈ એક્સપ્રેસ વે ભારતનો સૌથી લાંબો એક્સપ્રેસ વે પ્રોજેક્ટ છે અને તેની કુલ લંબાઈ એક હજાર ત્રણસો ને પચાસ કિલોમીટર છે. પરંતુ હવે સુરત ચેન્નઈ એક્સપ્રેસ વે એક હજાર બસો ને એકોતેર કિલોમીટર લાંબો દેશનો બીજો સૌથી એક્સપ્રેસ વે તૈયાર થઈ રહ્યો છે. આ એક્સપ્રેસ વે પશ્ચિમ ઘાટ દ્વારા ચેન્નઈથી સુરતને જોડવા જઈ રહ્યો છે. નવા એક્સપ્રેસ વેનું નિર્માણ કાર્ય આગામી બે વર્ષમાં પૂર્ણ થવાની અપેક્ષા છે. હાલ ગરમીની સિઝનને કારણે આગની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરતના વરાછા વિસ્તારમાં એસએમસીના પાર્કિંગના પાછળના ભાગે રાત્રે આગની ઘટના બની હતી. પોલીસ દ્વારા જપ્ત કરેલા વાહનોમાં આગ લાગતા અગિયાર જેટલા વાહનો બળીને ખાખ થઈ ગયા હતા. જોકે ફાયરની ટીમે ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવી લેતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો.
સુરતના ડિંડોલી બ્રિજ પર ફૂલ સ્પીડમાં દોડતી પિકઅપ વાનના બોનેટ પર યુવાન અસુરક્ષિત રીતે બેસી સવારી કરતો નજરે પડ્યો હતો. આ ઘટનાનો વીડિયો રસ્તા પર પસાર થતો એક વ્યક્તિ પોતાના મોબાઈલમાં ઉતારી રહ્યો હતો, ત્યારે યુવક ફટાફટ મંકી સ્ટાઇલમાં બોલેરો પિકઅપમાં ઘૂસી ગયો હતો. આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ડિંડોલી પોલીસ હરકતમાં આવી હતી અને ગણતરીના કલાકોમાં આ યુવાન અને ડ્રાઈવરની ધરપકડ કરી કાન પકડાવી માફી મંગાવી હતી. ઉચ્છલ તાલુકાના નારણપુર ગામમાં રહેતા દિનુબેન ગામિતને છેલ્લા ઘણા સમયથી શરીરમાં અવારનવાર લોહી ઓછું થઈ જતું હતું. તેમને હોસ્પિટલમાં દાખલ કરવા પડતા હતા. આ બીમારી સંદર્ભે તેમણે ઉચ્છલ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના સ્ત્રીરોગ નિષ્ણાત ડોક્ટર અમિત બી ભાટિયાનો સંપર્ક કર્યો હતો. તબીબી તપાસ દરમિયાન આ મહિલાના ગર્ભાશયમાં અંદાજિત દસ સેમી જેટલી મોટી ગાંઠ હોવાનું નિદાન થયું હતું અને સફળ ઓપરેશન કરી ગાંઠને કાઢવામાં આવી હતી અને મહિલાને નવજીવન આપવામાં આવ્યું હતું.